ના કરો.
ફઈ આવી હી?
આઈનો બાપ રો આપણે સોરીન જોવા બનાહી.
હા તે ફઈ આવી તો ના કહી દેજે, ઈરા બાપાએ જીના ગાંડવા નહીં પડે તો શીરો માગે હ.
આ ડોહાન લાખ લાખ રૂપિયાનું મશીન લઈ આલે તો આ ડોહો બેરો મારો દ્યો. આપણે સોરીન જોવા બનાહી.
આપણી ભેંસને કાલે દોવા વાવના હે.
આ ડોહાન ડોહાન હું કરવા ડોહાન ચો બેલી આવું. આપણી સોરીને જોવા આપા નહીં.
આપણી સોઈ કાલ જોવાડ તે રાગ રાગ બોલ ના, હું બેરો થોડો હું.
એનો ભાવ ન દંડ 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 જુરી હું કહું ને પાછો હોભળો મેં મનાવાને તે પાવ રાખજો.
ના બોલું, ના બોલું.
નકા આ તો ટોટે બોટે તોડી નાખે જો અગરી એવી લીધી તો.
હા, નહીં બોલું હો.
અલી બેટા તન જોવા નહીં ઉભરેજી જોવા આવી.
મેઠા ભાઈ,
બોલો વાઘુભાઈ.
આ રિક્ષા બે બેન થાજી જાવે વેનું ઘર ચેટલો રહ્યું?
અમર નજીક આવી ગયું વેવાઈનું ઘર. પણ વાઘાભાઈ, થોડો વેવાઈ હા ને મગજનો થોડો પેલો એવો એટલે થોડું ધ્યાન રાખજો હો ને.
બોલો બોલો. કશો વાંધો નહીં, આપણે વેવાઈ થોડું કે મારા છોકરાને જ પહેરાવાનો, આપણે તો કંકુન કન્યા જ જોવે. એ સૈરા, તું માપ પર જે ઢંગ મરે જે ભાવ લાખો બખો કરતો નહીં. કરીને
ના એટલે થોડું ઓછું હોભરી એટલે આપણે મગજમાં લેવાનું નહીં.
નહીં નહીં, કશો વાંધો નહીં, આપણે તો વેવનથી જ મતલબ ને, વેવન નહીં સોરી મતલબ આપણે
આપણો સોરી તો આખા જગતમાં મસ્ત સોરી હ, પણ વેવાઈ થોડો
એવું. કશો વાંધો નહીં, એ તો વાંધો નહીં, વાંધો નહીં. હારો
હાલો.
વકર વકર પાડજો ને કરું.
ભાભી, ઓ ભાભી,
આવો આવો મહેમાન આવો.
ભાભી,
ભાભી આ ચા પાણી તો કયો આયો?
ઓ કરવા ભાઈ આવો રોમ
રામ રામ રામ. આવો આવો આવો, બે બે.
તો ભાભી દેખાતો નહીં.
દાઢી દાઢી તો મારી હાની કાલ જ કરાય, ફૂટી જાય બહુ.
દાઢી નહીં ભાભી.
દાઢી તો કાલ જ કરાઈ હતી, પણ હું કાયમ ફૂટ ફૂટ કરે.
અલ્યા મેઠા ભાઈ,
આ બરો ગોદરું ગોદરું ભાભી.
ઓદરો ઓદરો તો મારા હાથનો કપાવાની કેરીઓ મેલતો જ નહીં, કાલ જ ગોદરો મેલ આવ્યો.
ઓદરો નહીં, ગોદરું પોથરવાનું ગોદરું.
ઓદરો ને હાર હાર મેં લ્યા તો કાલે.
ભાભી ઓ ભાભી,
બોલો.
આ તમારા માટે સસ બદલીને આવ્યો તમારા છોરી માટે. તે મહેમાન આયા.
આવો આવો આવો. આ ભાઈ, આ છોકરો ઈ
હા,
હારું બેહો, ગોદડું લાવું.
વેવાઈ કોઈ વાયુ હક? અલે મેઠા ભાઈ,
હું તો મને આવતા આવતા નતું કહ્યું કે વે વહી ને એ થોડા.
હા હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, ચાલશે બધું, વેઠવું પડશે.
હા હા.
અલે સૈલા, તને પેલી સોરી ગમે છે?
આ બાજુ લાવો.
ઓ સૈલા,
ગમ બાપા ગમ.
આ ભલે બાપા શરમ આવે છે તને?
એટલે છોકરા, આ માર સોરી હે, આ બધી વાત તો કરતો આજે. સોરીને જોવા આયા હી. પાછા બોલતા નહીં હો, હું ઘર મજીને આવું.
ના બોલું, ના બોલું.
ઓ ભાભી, શું આવ્યું કોઈ ખેતરમાં? કોઈ વાવ્યું કે?
હો વાયા ને ઘઉં.
અને વેવાઈ અમે ભાગોળમાં રિક્ષા લઈને આયા.
ભિક્ષા માટે આયા હો.
અરે ના લ્યા, રિક્ષા લેવા નહીં
અલે હો બ્રહો, આ બાવા આયા હી તે ઉપરું ભરીને દોના લાવો ને ભિક્ષા માગી હી.
હા બોલો. અલ્યા
અલ્યા મેઠા ભાઈ ને કયો કે ભિક્ષા ને હું રિક્ષા લઈને આવ્યો હું.
પણ હું તમને આવતા જ નતું કીધું કે હવે હોય થોડો, એટલે સમજી જવાનું તમારે.
વેવાઈ ભિક્ષા નહીં, રિક્ષા.
આપણી સોરી જોવા આયા હી. હા વે વય હો.
હા વેવાઈ વેવાઈ
પણ હુલ્યા બોલો હો.
ના બોલું ના.
ડોહો ડોહો આજ પથારી ફેરવનાર થયો મારે.
પછી તે આપણે આ સોઈ છોકરાને ગમ્યું તો વાવેતર શું કર્યું વેવાઈ? ખેતરમાં હું વાવ્યું છે વાવેતર?
વાવેતર શું વાયુ ખેતીમાં?
મફળે બફળે વાઈ હે,
અહીંયા આવો કે તમે હું કી
મફળી વાઈ.
વાઈ હિનમાં ફર્યું
મફળિયું
ફર્યું.
ના, માર બાબા પા આવો આવરો મેલીને મન મળી ગયો તો બરાબર. હું તો પેલા જ માર મા બાપા તો હારો હતો.
અલ્યા વેવાઈ એમ નહીં કહેતા, ખેતરમાં હું વાવ્યું છે મફળ્યો બફળ્યો વાઈ છે. હા અલ્યા મેઠા ભાઈ કાઠું કર્યું હે.
કાઠું તો આમાં થયું છે ને.
અને બે ભાઈ આપણે ચોલો કરવાનું હ, આવું બધું કરવાનું આપણે.
બોલો તો આપણે એક કામ કરો, સોરી છોકરાને ગમી ગયું હ તો પેલા વેવાઈ ચુંદીનો કાર્યક્રમ રાખો, પછી ચોલ્લો
હું કી
ચોલ્લો ચોલ્લો
તમારું કપાળ કીહું આગરી ઓમ રાખો, તમારું કપાળ કીહું આગરી ઓમ રાખો.
મોહણિયમ જાડું કી
લોય શાક રો દઈનું આ ડોહો ડોહો આજ બાફી ગાલનાર થયો. હા બેરી બેરી હગું થાય.
વેવાઈ વેવાઈ ચોલ્લો ચોલ્લો
ચોલો હાથે ઓઢણી ઓઢાડવાની તો બે ત્રણ દિનમાં આવી જઈશું. અને ગલ્લો
ગલ્લો નહીં ચોલ્લો.
ગલ્લો તો પેન પેલા જયાભાઈએ કર્યો હો.
અલ્યા હું મસાલા તમાકુ લઈને જ આવ્યો, મારા ગલ્લાની જરૂર નહીં, ચોલ્લો કરવાની તારીખ નક્કી કરો.
ચોલ્લો ચોલ્લો
ચોલો ચોલો ડોહા ચોલો અગરી રાખો, મોઢા ઉપર અગરી.
ના બોલું પણ મારી હાવ છે કહું લ્યા જો હો તમે.
આમાં હું તે તો મારે કંટાળી ગાવ મારા સોલનું બગાડ ના થયો હાજી. હો
અલે મેઠા ભાઈ આ રાખવો બકવાનું કોક પૂછી લેજો.
બોલો વાઘાભાઈ. કરવા ભાઈ તમે શાંતિ રાખો. તમારો છોરીને સારો સંબંધ મળ્યો. તમારો સંબંધ હું એવો હોદ્યો ને તે છોકરો નોકરી કરે, ઘેર કમ્પ્લીટ હે, બે ગાડીઓ હી, ટ્રેક્ટર બધું. તમે આવો સંબંધ ના બગાડશો.
અને મેઠાભાઈ પૂછો તો દાગીના શું લાવશો?
વેવોન દાગીના ને એવું તો તમારે કેટલું જોશે ને શું લાવવાનું?
દાગીના તો લાવવા જ પડે ને. બધાને પૂછીને કહું. મારા ડોહાન તો પૂછવું પડે ને, મારા ડોહાન.
અમારે જો અમારે 25-15 માણસ આવશે એટલું સેટિંગ.
જોન જોન તો પેલા ઓ ઝાડામાં ઉતારી દઈશું.
અલ્યા જોન વેવાઈ જોનની માથાકૂટ નહીં, પેલા તો 15 જણા જ આવી.
તારું શાક તારું.
હાથે રાતી આપવાનું કી.
અરે રાતે નહીં દહને આવવાનું.
અલ્યા ડોહો પત્તર ખોડી ગાલા પણ હો આજ ડોહા મગજ બગડ્યું મારું હો આજ.
ના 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 બોલું, ના બોલું.
અને
અલ્યા જોન લઈને આવવાનું કી જોન જોન જોન
જોન લઈને આપવાનું કી.
તેમ જ હું કેતો મેઠાભાઈ તમોન કે મારે માર ઘેરથી વેવણ ને મોન લઈને જ આવો, પણ એ ગોમ ગયો બહાર ગોમ ગયો હી તેમાં નહીં આવ્યો.
ડોહા જો માર સોની સંબંધ બગડી છે તારું આઈ બની હો ડોહા.
હાથે મરી ગયો
અલે ના લે, મારી વહુ તો જીવન નહીં મરી જાય.
પણ ચિંતા ના કરશો. વેવણ મરી ગયો હોય તો રૂંગું તો મને આવે, ભગવાન ગમ્યું ખરું.
અલા મેઠાભાઈ બહુ વેઠી લ્યા, આ બે યા મારો છોકરો ના પૈડાવ લ્યા.
કરવા ભાઈ તમે કપાર ધોવા જ્યાં અમે તમારા અમારા સંબંધ નહીં કરીએ અમે.
હા બે
ડોહા મરી નહીં જીવે હો જીવ તારું શાકરો તારું
હાથે હું હિંમત કહું કે વેવણ મરી ગયો હોય તો દુઃખ ના લગાડાય, બીજી લાઈ દેવાય.
તારું જાય તારું ડોહા
એ ટીનુડી ટીનુડી મેલકી પૂરો
અલે ના ના બેડિયા, અલે મેઠા મને આવી પેલા ખબર હોત તો હું આ બે જણ કે ના આવત લ્યા, મારો છોકરો ના પૈડાવ લ્યા. હા
લેરા આપણે યો છોરીને સંબંધ નાખવાનું તો કોઈ નહીં હેડો, આપણે તો બીજા જતા રહીએ.
વેવન જીવા ઘેર જાડી ભૂ થઈ રહી આવતો બેડિયા.
હું કી આવા
તારું શાક ડોબા મારા બી એ જોઈ ના પાડી સંબંધ કરવાનો સંબંધ કરવાનો નાખી બેડા
આટલી ઉંમરે બીજી સોરી જોવા તારા.
તારું શાક રો તારું બેરિયા બેરિયા.
હારું આવજો હો, વેરે તકી સોન લઈને આવી જજો, ચિંતા ના કરજો. ઓ જાડામાં મેં રાખીશું જોન નો ઉતારો અને તમે તાર જમવા બબાની 25 માણસ પૈસે ટકે સુખી, અમે ચિંતા ના કરશો.
અલ્યા એ વયું ભાઈ વન વાદે ચો ચરો તમે તો બેરો હોય શાક રો.
વેવણ સુખી વેવણ પણ આ તો પેલ મુહૂર્તમાં જ હો ભરતો નહીં. કાલ જે મારો છોકરો પૈના કર તો આ તો એની ફજેતી કરી કાલે.
પણ અમે કરી દો સંબંધ કરી દો હવે.
અરે ઓના ઘેર તો આજે ના બેહું કાલે ના બેહું કદાપી ના બેહું.
અલ્યા મેઠા બા કોક તો બોલો સંબંધ કરવાનું.
પતી ગયું આમ વાત પતીજી ના મોની વાઘુભા આમાં.
આ તારું શાક મારા તારા લીધે બેરિયા બેરિયા
અને હું ચો બોલું છું કે
તારું શક તો દંડો લાય, દંડો લાય.
વેવન વેવન જૂર જોતા તાર જુરો, અમે જતે પૈ જુરો જુરો તાર.
અલ્યા આર્યા અમારી સોરી આઈનું શાક તો બેરિયા જતા રહ્યા બેરિયા બધા.
આ તે હું વાંધો જોન લઈને આવી જશે, આપણી સોરીનો સંબંધ કરવો હન તારે.
ભાભી કેટલી મજૂરી કરી હતી, આ સંબંધ એવો લાયો તો તે વાત જ ના થાય.
મેઠા ભાઈ પણ તમારો હક નહીં, પણ મારો એનો ભા મારો એ હું કરે.
હારથી બરાબર ધોતા ને.
છોકરો તો હારો તો દેવના રૂપ જેવો તો
હા તે સો વે વય તારે ગમાડીને હું કરવું હ?
તારો હું કમળ તે દંડો લાવો, દંડો છોડી.
અલ્યા વે વય હારો હતો તે તારે હું કોમ હવે વયનું?
અલ્યા વેવ એને તો હારો છોકરો હારો તો
ઓકરિયા બાલ વાળો હતો.
તારું જાય તારું. શું કરું આમાં? તો બોલે નહીં.
નહીં બોલું.
આમાં બીજો છોકરો લાવીએ પછી.
હા તે નહીં બોલું,
હા નકા પર તો ગોરી વાળા ગાલ લે જાય.
ના બોલું.
હું આખી જિંદગી પાલવાની. હા
મારી સોરી હતી, મારા ચિંતા હતા તારે હું?
ચોહી લાયો હું નથી તે સોરી, એ તો હું હતી તે આઈ.
પણ તને શરમ નહીં આવતી હજુ બીજી સોરી માજ માજ કરતો?
તારું જાય તારું. અને હું કેવું બે એમ પણ એમ કહું ચૂપ એકદમ ઓગરી મુઢ બસ.
ના બોલ,
બધો મારો ભવારો કરી ગાલે કે ના સોરીનો સંબંધ થઈ ગયો હોય.
અવારો કરી નાખ્યો.
તારું જાય તારું. અને હું કેવું મારા બાપા ડોહોમાં ન મળ્યો આવ બે લોકો મળતો નહીં ને કા જિંદગીમાં આવું થશે રમણ ભમર.
હારું ભાઈ, નહીં બોલું હો.
આમાં હું શંકુરા નહીં બોલું, બધું રમા ભમર થઈ નહીં બોલું. આમાં બોલ,
અરે વટકે સાત સોરી પૈ નાય તું લે ચિંતા કરું?
આમાં બોલ, બોલ જેટલું બોલ જે બોલવું હોય ના હો તો એમ ના હો બધું બોલ.
કોને બોલું?
જી ન બોલવું ને બોલા
અરે કોઈ બાપો બોલવા નહીં માંગતું, બૈરી જેવી મળી હતી.
તારું છે આગળ.
અને જો જવું હતું.